નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા આજે ખંડેરાવ માર્કેટ પાસે આવેલા ગેરકાયદેસર દબાણ ઉપર સપાટો બોલાવવામાં આવ્યો હતો. વડોદરાના ખંડેરાવ માર્કેટ પાસે ફૂટપાથ પાસે લારી અને પથ્થારો લગાવી ફ્રૂટનું વેચાણ કરવામાં આવે છે, ત્યારે પાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા ફ્રૂટના વેપારીઓને દૂર કરવામાં આવ્યા છે. ખંડેરાવ માર્કેટ પાછળ આવેલા નાનકવાડી ગુરુદ્વારા ખાતે આજે ખાલસા પંથનો સ્થાપના દિવસ છે, જેની ઉજવણી ચાલતી હોય પાલિકા દ્વારા રોડ ખુલ્લો કરાવવામાં આવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે સમગ્ર વડોદરા શહેરમાં ગેરકાયદેસર દબાણો સામે કાર્યવાહી કરતી પાલિકાની વડી કચેરી જ ચારે બાજુથી દબાણોથી ઘેરાયેલી છે. પાલિકા દ્વારા અવારનવાર દબાણકર્તાઓને હટાવવામાં આવે છે, જો કે તે બાદ પરિસ્થિતિ જેસે તે નજરે પડે છે. ત્યારે આજની આ કાર્યવાહી કેટલા દિવસ માટે અસર કરે છે તે જોવું રહ્યું.
दिल से सोल्जर, दिमाग से शैतान है हम।
बच के रहना हमसे, हिंदुस्तान है हम।
Bade Miyan aur Chote Miyan are ready to learn every day. Are you ready to learn and become perfect?
Arena helps you master the skill of animation and V F X through top industry experts
Join today
and become job ready.
Watch our new film, Bade Miyan Chote Miyan.
Only in theaters this Eid.